નમસ્કાર, Tahelka NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. તારીખ 8/10/2024 એ ધરમપુર ખાતે આવેલ HP ગેસ એજન્સીમાં છેલ્લા ઘણા દિવસથી લોકો લાઇનમાં ઊભા હોય અને ગેસના સિલિન્ડર ન મળવાની ફરિયાદ ધરમપુરના સ્થાનિક લોકો દ્વારા વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલને કરતા એમના માર્ગદર્શન હેઠળ આજરોજ HP ગેસ એજન્સી મુલાકાત લઈ લોકોને પડતી મુશ્કેલી અંગે નિરાકરણ કરવા અંગે લેખિતમાં HP gas agency Dharampur, collector Shri Valsad, પ્રાંત અધિકારી શ્રી ધરમપુર, ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસર વલસાડને ફરિયાદ કરવામાં આવી. ધરમપુર ખાતે જ્યારે ફરિયાદ આપવામાં આવે છે ગયા ત્યારે આપેલ ફરિયાદની રિસીવ કોપી આપવા પણ કોઈ તૈયાર ન હતું અને બેઠેલા એક ભાઈ ફક્ત ઉડાવ જવાબ આપી રહ્યા હતા કે ઉપરથી બોટલ નહીં આવતા તો અમે શું કરવાના? તો શું ઉપરથી બોટલનો નથી આવતા તો એનો ભોગ અમારા આદિવાસી લોકોએ બનવાનું? ધરમપુર ખાતે આવેલા HP ગેસ એજન્સી દ્વારા ગ્રાહકો છેલ્લા 2 અઠવાડિયાથી હેરાન થઈ રહ્યા છે. હાલ જ્યારે તહેવારો આવી રહ્યા હોય, ધરમપુરના HP ગેસ એજન્સીના સિલિન્ડર ન મળવાના કારણે આ આદિવાસી વિસ્તાર ધરાવતા ગ્રાહકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વધતી જતી મોંઘવારીમાં આદિવાસી વિસ્તારના લોકો રોજિંદા મહેનત કરી માંડ પૈસા ભેગા કરીને પેટીયું રડતા હોય છે, ત્યારે આદિવાસી વિસ્તારમાં સમયસર જો સિલિન્ડર ન મળે તો એમને ક્યાં જવું એ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. જો આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ ન કરવામાં આવ્યું તો આગામી દિવસોમાં લોકહિતને ધ્યાનમાં રાખીને આ ગેસ એજન્સીને તાળાબંધી કરવાની પણ ફરજ પડશે, જેની નોંધ લેવી.